અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વિકાસના વિવિધ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યા છે, ત્યારે નગરપાલિકાના વોર્ડ નંબર 1માં આવેલ જલારામ નગરમાં ઇન્ટેકવેલની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ તેમજ સ્થાનિક નગરસેવકો અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. રૂપિયા 19,58,000ના ખર્ચે જલારામ નગરમાં ઇન્ટેકવેલ નિર્માણ થશે, જેના કારણે વરસાદી પાણી ભરાવાની સમસ્યામાંથી રહીશોને મુક્તિ મળશે. વર્ષોથી જલારામનગર અને તેની આસપાસ વરસાદી પાણી ભરાઈ જવાથી રહીશોએ ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો, ત્યારે નગરપાલિકા દ્વારા સ્થાનિકોની રજૂઆત સાંભળી અને ઇન્ટેક વેલ બનાવવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
આજરોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 1ની અંદર જલારામ સોસાયટીમાં જે વર્ષો જૂની પાણીની સમસ્યા હતી, વર્ષો પહેલાં જલારામનગરની અંદર અન્ય સોસાયટીના પાણી આવવાને કારણે ચોમાસામાં ઓછો વરસાદ પડે તો પણ જલારામનગરમાં પાણી ભરાઈ જતું હતું. એટલા માટે એ સમસ્યા દૂર કરવા આજરોજ જલારામનગરની અંદર 19,58,000ના ખર્ચે ઇન્ટેક વેલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ઇન્ટેક વેલ બનવાને કારણે જે સોસાયટીમાં પાણી ભરવાનો પ્રશ્ન છે એ હલ થઈ જશે અને જે સોસાયટીમાં ઘરોમાં પાણી ભરાઈ જતું એમાંથી જલારામનગરના રહીશોને મુક્તિ મળશે.
Dharmesh Patel, RN news, Ankleshwar.